નમસ્કાર મિત્રો, Digital Creator Vishal યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજનો વીડિયો એ લોકો માટે ખૂબ જ ઉપયોગી રહેશે કે જે લોકો દસમા પછી ભણતા હોય અથવા દસમા પહેલાંના ધોરણમાં ભણતા હોય, એ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી રહેશે, કારણ કે અત્યારે હવે સ્કોલરશીપના ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. હવે સ્કોલરશીપના ફોર્મ ભરવા ભરાવવા માટે અત્યારે એક નવું આવ્યું છે કે OTR નંબર મેળવવાનો છે. OTR નંબર એ શું છે? એટલે કે વન ટાઈમ રજિસ્ટ્રેશન નંબર. એ તમારો કોઈ પણ સ્કોલરશીપના પોર્ટલ હોય તો તેને માટે આ OTR નંબર મેળવવાનો રહેશે. હવે આ OTR નંબર મેળવવાનો ક્યાંથી? એ નેશનલ Scholarship Portal એમ કરીને એક એપ છે, જે ગૂગલ પ્લે સ્ટોર પર કે કોઈ પણ પ્લે સ્ટોર પરથી તમને મળી જશે. તો તેમાંથી તમે ફેસ ઓથેન્ટિકેશન કરીને આ OTR નંબર મેળવવાનો રહેશે. એ OTR નંબર કોઈ પણ તમે સ્કોલરશીપનું ફોર્મ ભરો તેમાં નાખવાનો રહેશે અને એ પણ બધા જ માટે, બધા જ સ્ટુડન્ટ માટે ફરજિયાત છે. પછી ભલે તે અગિયારમા ધોરણમાં ભણતો હોય કે કોલેજમાં ભણતો હોય કે પછી ડિગ્રી કરતા હોય, ડિપ્લોમા કરતા હોય, એ બધા માટે આ ફરજિયાત છે, એટલે બધાએ OTR નંબર મેળવી લેવાનો રહેશે. હવે આ OTR નંબર મેળવવાનો કેવી રીતે, એના માટેની હવે આપણે પ્રોસેસ જોઈએ, તે આપણે સ્માર્ટફોનની જે સ્ક્રીન રેકોર્ડિંગ થશે તેમાં આપણે જોઈશું. તો મિત્રો, સ્માર્ટફોનની સ્ક્રીન પર જતાં પહેલાં બધાને જ રિક્વેસ્ટ છે કે આ વીડિયો ખૂબ જ ધ્યાનથી જોજો, કારણ કે આ સ્ક્રીન પર જતા પહે જતાની સાથે જ આપણે એ એવી બધી માહિતી આપીશ કે તમારા માટે ખૂબ જ ઉપયોગી બની રહેશે. અને એ પણ વિનંતી કરીશ કે આ ઘણા લોકો સુધી પહોંચાડજો અને શેર કરજો, કારણ કે જે વિદ્યાર્થીઓ અમુક આવી માહિતી મળે મળતી ન હોય તેના લીધે સ્કોલરશીપ સ્કોલરશીપના ફોર્મ ભરવાથી વંચિત રહી જતા હોય છે. મિત્રો, અગત્યની વાત એ કહેવાની રહી ગઈ કે આ ફોર્મ ભરતી વખતે તમારે આધાર કાર્ડમાં લેટેસ્ટ ફોટો અપડેટ કરેલો હોવો જોઈએ, કારણ કે તમારું ફેસ ઓથેન્ટિકેશન થશે. જેમ કે તમે રેશન કાર્ડનું કેવાયસી કર્યું હશે તે જ ટાઈપનું એમાં પણ થશે. અને ખાસ અને બીજું કે મોબાઈલ નંબર તમારા આધાર કાર્ડમાં જોડેલો હોવો જોઈએ, તે પણ તમારે ચાલુ હોવો જોઈએ. તો મિત્રો, આપણે હવે સ્માર્ટફોનની સ્ક્રીન પર આવી ગયા છે. હવે સ્માર્ટફોનની સ્ક્રીન પર આપણે જોઈ રહ્યા છે કે play store, Google play store છે. અહીં આપણે સૌથી પહેલાં તો એમાં જવાનું રહેશે. ગૂગલ પ્લે સ્ટોર પર જતાની સાથે જ અહીં સર્ચ કરીએ. તો હવે સર્ચ કરતાની પહેલાં સાથે તમારે શું ધ્યાન રાખવાનું છે? એક તો તમારે આધાર ફેસ ઓથેન્ટિકેશન એ એપ એપ્લિકેશન નાખી દેવાની રહેશે. અહીં આપણે સર્ચ કરીએ આધાર ફેસ ઓથેન્ટિકેશન, એટલે કે Aadhaar face R D. Aadhaar face R D એ એપ ડાઉનલોડ કરવાની રહેશે. અહીં લખ્યું જ છે હા, આધાર ફેસ આરડી એ તમારે ઇન્સ્ટોલ કરવાની છે. મારે ઓલરેડી ઇન્સ્ટોલ જ છે એટલે અહીં અનઇન્સ્ટોલનો ઓપ્શન બતાવે છે. હવે તમારે ધ્યાન નહીં રાખવાનું કે આ આધાર ફેસ આરડી જે છે આ એપ એ તમને મોબાઈલની જે ડિસ્પ્લે હશે તેને પર દેખાશે નહીં, એ સિસ્ટમમાં તમારે ઇન્સ્ટોલ થઈ ગયેલી હશે. એટલે તમે કોઈ વાર એવું થતું હોય કે આ ઇન્સ્ટોલ તો કરી છે પણ સ્ક્રીન પર દેખાતી જ નથી, પણ પરંતુ આ અંદર સિસ્ટમમાં ઇન્સ્ટોલ હોય છે, એટલે આ તમારે પહેલાં તો ઇન્સ્ટોલ કરી લેવાની રહેશે. ત્યારબાદ આ ઇન્સ્ટોલ કરતાની સાથે જ એનએસપી એનએસપીની એપ નાખવાની રહેશે. NSP OTR NSP OTR છે, એટલે કે આ પ્રકારની આ આ ટાઈપનું એપ નાખવાની રહેશે. આપણે એને ઓપન કરીએ. હવે મારે મેં ઓલરેડી ઇન્સ્ટોલ કરેલી છે, એટલે અહીં ઓપનનો ઓપ્શન બતાવે છે, એટલે આ તમારે ઇન્સ્ટોલ ઇન્સ્ટોલ કરી લેવાનું રહેશે. ત્યારબાદ હવે હું આ એપને ઓપન કરીશ. ઓપન કરતાની સાથે જ આ ટાઈપનું સ્ક્રીન આવશે. હવે જોઈએ Welcome to National Scholarship Portal O T R app. હવે આપણે અહીં રજિસ્ટર કરવાનું છે કે જેણ જેમણે હજી પણ રજિસ્ટર કર્યું નહીં હશે તો તેમનું અહીં રજિસ્ટર કરવાનું રહેશે અને એક રેફરન્સ નંબર મેળવવાનો રહેશે. રેફરન્સ નંબરની સાથે જ તમારે OTR નંબર મળશે. હવે આપણે આ પૂરેપૂરી પ્રોસેસ જોઈએ. બાકીના જે ચાર ઓપ્શન છે, આ જે ચાર ઓપ્શન છે, લોગિન છે, e K Y C, face authentication, change mobile number, એના વિશે પણ આપણે જોવાનું રહેશે. તો સૌથી પહેલાં આપણે રજિસ્ટર કરીએ. રજિસ્ટર પર ક્લિક કરીએ. અહીં ક્લિક કરતાની સાથે જ અહીં આપી દીધું છે. તમારે આ ઇન્સ્ટ્રક્શન વાંચી લેવાની છે કે આ પૂરેપૂરી બધી ઇન્સ્ટ્રક્શન વાંચી લેવાની છે. હવે mandatory requirement: one time registration O T R is mandatory for applying for various scholarship scheme on National Scholarship Portal and other portals. એટલે કે તમારે આ OTR નંબર ફરજિયાતપણે કોઈપણ સ્કોલરશીપ લેવાના હશે તેના માટે આ ઉપયોગી રહેશે, જેમ કે SC ST OBC માટે, ખાસ કરીને SC એસસી એસટી માટે, એના માટે આ લેવાનું રહેશે. ત્યારબાદ આવશે એસેન્શિયલ રિક્વાયરમેન્ટ ફોર OTR. હવે OTR મેળવવા માટે શું રિક્વાયરમેન્ટ છે? એક તો એક્ટિવ મોબાઈલ નંબર હોવો જોઈએ, તે કમ્પલસરી છે, એ તમારે સાથે રાખવાનો છે કે અને આ OTR નંબર માટે કોઈપણ જાતની ફીસ ભરવાની નથી, ઓનલાઈન કંઈ એવું કંઈ ભરવાની નથી. હવે ચોથું સ્ટેપ છે, એકવાર OTR નંબર મેળવી મેળવેલ હશે તે સ્કોલરશીપ માટે, એટલે કે આ જેમણે OTR નંબર મળી ગયો હશે તે એટલે તમને સ્કોલરશીપ મળી જશે એવું માનવાનું રહેશે નહીં. એ તમારા માટે સ્કોલરશીપનું ફોર્મ ભરવાનું રહેશે સ્કોલરશીપ મેળવવા માટે તે, એટલે તેમાં તમારે OTR નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ અહીં upon successful registration, reference number will be send to the register mobile number. અહીં તમારું રજિસ્ટ્રેશન થઈ જશે એટલે તમારો રેફરન્સ નંબર એને જનરેટ થશે, એ તમારા મોબાઈલ નંબર પર જે તમારે રજિસ્ટર કરેલો હશે તેના પર જતો રહેશે. એ રેફરન્સ નંબર તમારે not કરી લેવાનો રહેશે. Perform the face authentication using the generated reference number for O T R send to your mobile number. હવે કે તમારે જે રેફરન્સ નંબર લીધેલો છે તેમાંથી તેને તે લઈને તમારે ફેસ ઓથેન્ટિકેશન કરવાનું રહેશે. After successful face authentication, O T R will be generated. એટલે કે તમારું ફેસ ઓથેન્ટિકેશન થઈ જશે એટલે તમારો OTR નંબર જનરેટ થઈ જશે. હવે તમારો એ OTR નંબર not કરી લેવાનો રહેશે.
હવે આ આ રહ્યું. હવે તમારો OTR નંબર બની ગયો હશે એટલે તમારે એમ નહીં સમજવાનું કે તમને સ્કોલરશીપ મળી જશે. સ્કોલરશીપ મેળવવા માટે તમારે એના માટે ફોર્મ ભરવાનું રહેશે. એ ફોર્મ ભરવા માટે તમારે OTR નંબર તેમાં નાખવાનો રહેશે. હવે આવશે Aadhaar requirement. Aadhaar requirement, Aadhaar is required for O T R, એટલે કે તમારે OTR નંબર મેળવવા માટે આધાર કાર્ડ નંબર મેળવેલો ફરજિયાત હોવો જોઈએ. હવે આધાર is not assign, એટલે કે આધાર નંબર મેળવેલ નહીં હશે તો તમારો જે આધાર આધાર માટે તમે એપ્લાય કરેલો હશે તે એનરોલમેન્ટ આઈડી પણ નાખી શકો. અને જો માઇનર સ્ટુડન્ટ હશે તો તેમને આધાર કાર્ડ મેળવેલ નહીં હશે તો તેમનું રજિસ્ટ્રેશન એમના જે પેરેન્ટ હશે અથવા તો લીગલ ગાર્ડિયન હશે તેમના આધાર કાર્ડથી થઈ શકશે. અને સાતમું સ્ટેપ પર it it is advised to update other relevant demographic records, name, D O B, gender match with Aadhaar અથવા ઈઆઈડી એટલે કે એનરોલમેન્ટ આઈડી. તમારે ડેમોગ્રાફિક ડિટેલ તમારે અપડેટેડ હોવી જોઈએ, જેમ કે નામ, તેની સ્પેલિંગ બરાબર હોવી જોઈએ, જન્મ તારીખ બરાબર હોવી જોઈએ અને જેન્ડર બરાબર હોવું જોઈએ, મેલ ફિમેલ જે હોય તે. ત્યારબાદ અહીં આઠમું step, parent, legal guardian or minor of minor applying with their Aadhaar must ensure that while making an application for Aadhaar enrollment for of minor shall use the same demographic detail of minor as used in O T R. ધારો કે માઇનર સ્ટુડન્ટનો જે OTR માટે એપ્લાય કરતા હોય અને પેરેન્ટની ડિટેલ્સ નાખતા હોય તો જ્યારે પણ તમારે માઇનર સ્ટુડન્ટ કે માઇનર જે વિદ્યાર્થી હોય તો તેમનો આધાર કાર્ડ એપ્લાય થતો હોય તો જે પણ પેરેન્ટ્સનો જે ડિટેલ નાખેલી હોય તે જ સેમ ટુ સેમ તે વિદ્યાર્થીના આધાર કાર્ડ બનાવતી વખતે તે ડિટેલ નાખવાની રહેશે. અને નવમા સ્ટેપ પર one Aadhaar O T R I D is allowed per student, એટલે કે એક સ્ટુડન્ટ પર માત્ર એક જ OTR બનશે. હવે પેરેન્ટ લીગલ ગાર્ડિયન, એટલે કે જો જેમના માતા પિતા લીગલ ગાર્ડિયન હોય તો તેમના મેક્સિમમ ટુ OTR એટલે કે બે OTR એમના ચિલ્ડ્રન પર બની શકશે. ત્યારબાદ દસમું step, in case more than one O T R is found for student, she will she would be liable for debarment for scholarship. એટલે કે જે વિદ્યાર્થીઓનો એક કરતાં વધારે OTR બની ગયો હશે તો તે એ સ્કોલરશીપમાંથી રદ થવા માટે જવાબદાર રહેશે. તે રીતના અહીં આપ્યું છે, એટલે તમારે એક જ સ્ટુડન્ટ પર એક જ OTR બનશે. હવે અહીં એગ્રી એગ્રી કરવાનું છે કે તમે આ બધી જે ઇન્ફોર્મેશન, જે ગાઈડલાઈન આપી છે તે તમે પૂરેપૂરી વાંચી રહેશે અને તમે આધારના જે કંઈ પણ ડેટા આપવા માટે સહમત છો તેના માટેનું કન્સન્ટ આપવાનું રહેશે. આપણે એનું કન્સન્ટ આપી દઈએ અને નેક્સ્ટ કરીએ. નેક્સ્ટ કરતાની સાથે જ રજિસ્ટર મોબાઈલ નંબર, આપણે મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે.
હવે મેં આ મોબાઈલ હવે મેં આ મોબાઈલ નંબર નાખી દીધો છે. મોબાઈલ નંબરને નાખતાની સાથે સેન્ડ ઓટીપી કરું છું. સેન્ડ ઓટીપી કરતાની સાથે જ અહીં ઓટીપી એન્ટર કરવાનો રહેશે. મારી પાસે ઓટીપી આવી ગયો છે. હવે મેં ઓટીપી નાખી દીધો, ત્યારબાદ અહીં કેપ્ચા કેપ્ચા નાખવાનો રહેશે. કેપ્ચા તમારાથી નહીં વંચાય તો ઓડિયો કેપ્ચા કરવાનો છે કે તમારા પર ઓડિયોથી વંચાશે તે રીતે, એટલે ઓડિયોમાં અવાજ આવશે. હું ડાયરેક્ટ લખું જ છું, એટલે કેપ્ચા એન્ટર કરી દઉં. કેપ્ચા કોડ એન્ટર કરતાની સાથે જ અહીં હું વેરીફાઈ કરી દઈશ. વેરીફાઈ પર ક્લિક કરતાની સાથે જ અહીં લખેલું છે કે I have Aadhaar card, એટલે કે મારી પાસે આધાર કાર્ડ છે. અને આઈ આધાર not assign, એટલે કે તમારી પાસે આધાર કાર્ડ નથી, એટલે હજી બન્યો નથી, પરંતુ એનરોલમેન્ટ આઈડી એટલે કે તમારી પર જે રસીદ આપેલી હશે એમાં એનરોલમેન્ટ આઈડી લખેલી હશે. અને ત્રીજામાં છે કે તમારી પાસે આધાર કાર્ડ કે એનરોલમેન્ટ આઈડી નથી, તો તે તેવા કેસમાં શું થશે? એમાં પેરેન્ટનું પેરેન્ટનું ડિટેલ લખવાનું રહેશે કે application applicant is minor with and applying with father Aadhaar, mother Aadhaar અથવા તો કોઈ લીગલ ગાર્ડિયન હોય તે, અથવા જેમ કે જેમનો આધાર કાર્ડ બન્યો નથી અને તે માઇનર હશે અને એનરોલમેન્ટ પણ કરાવ્યું નથી, તો તે ફાધરના અથવા તો મધરના આધાર કાર્ડથી OTR Number મેળવી શકશે. અને ફાધર અથવા તો મધરના આધાર કાર્ડથી એમના પોતાના બે જ બે જ ચિલ્ડ્રનના OTR Number વધારેમાં વધારે મેળવી શકશે. મારી પાસે એટલે કે જે જેમનું કરું છું તેમની પાસે આધાર કાર્ડ છે, એટલે હું I have Aadhaar card પર ક્લિક કરીશ. હવે હું અહીં આધાર નંબર નાખી દઈશ. અહીં હું આધાર કાર્ડ નંબર નાખીશ. અહીં આધાર કાર્ડ નંબર નાખતાની સાથે જ અહીં click click to proceed with Aadhaar base face authentication, અહીં નેક્સ્ટ કરીએ. નેક્સ્ટ કરતાની સાથે જ કન્સેન્ટ ફોર પ્રોવાઇડિંગ આધાર, આ રીતે તમે વાંચી લેવાનું રહેશે. આ તમારી બધી જે કંઈ પણ કન્સેન્ટ આપવાની રહેશે તે તમારે વાંચી લેવાની રહેશે, ત્યારબાદ જ તમારે એગ્રી કરવાનું રહેશે. હવે મેં આ પૂરેપૂરી ડિટેલ્સ વાંચી લીધી છે, એટલે મેં હું હું એનું એગ્રી કરીને ફેસ ઓથેન્ટિકેશન કરીશ. હું એગ્રી કરું છું. એગ્રી કરતાની સાથે જ ફેસ ઓથેન્ટિકેશન આવશે. અહીં જેમનું કરવાનું છે તેમનું ફેસ ઓથેન્ટિકેશન કરીશ. અહીં આંખ તમારી ખોલ બંધ કરવાની રહેશે, ત્યારબાદ અહીં નેક્સ્ટ કરી દઈશ. હવે તમારું અહીં અહીં જે વિદ્યાર્થીનું ફેસ ઓથેન્ટિકેશન કર્યું તે તમારું ફેસ ઓથેન્ટિકેશન એપ્રુવ થઈ ગયું છે. અહીં તમારે એ વાંચી લેવાનું રહેશે કે અહીં અબાઉટ એનપીસીઆઈ, એટલે કે તમારું જે કંઈ પણ સ્કોલરશીપ જમા થતો હોય ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરથી, તે પણ આધાર સીડેડ એકાઉન્ટમાં જમા થતો હોય છે. હવે આધાર સીડેડ એકાઉન્ટથી કેવી રીતે એમાં તમારો પૈસા જમા થતા હોય છે, એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરથી, એ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર વિશે એક મેં વિડીયોમાં ઇન્ફોર્મેશન આપી જ છે, તે તમારે મારી ચેનલ પર જઈને જોઈ લેવાનું રહેશે. હવે તમારે જે આધાર એનપીસીઆઈ બેંક સીડેડ હશે, આધાર સીડેડ હશે, તે બેંક ઓફ બરોડા છે, તો એ આપણે એ રીતે જોઈએ, એટલે કે એની જે સ્કોલરશીપ જમા થશે ડાયરેક્ટ સીધા બેંક ઓફ બરોડામાં જમા થઈ શકે, એટલે કોઈ પણ ડીબીટીથી જમા થઈ શકે, તો એ બીઓબીમાં જમા થશે. હવે હું ઓકે ઓકે પર ક્લિક કરીશ. ઓકે પર કરતાની સાથે જ આ તમારી ડિટેલ વાંચી લેવાની રહેશે. Detail as per Aadhaar, Aadhaar number. અહીં એપ્લિકન્ટનું નામ લખેલું હશે, આધાર નંબર લખેલો હશે, જેન્ડર કયું હશે, ડેટ ઓફ બર્થ, પછી એનું એડ્રેસ, એ તમારે જોઈ લેવાનું રહેશે. ત્યારબાદ અહીં એન્ટર ડિટેલ, અહીં ડિટેલ તમારી નાખવાની રહેશે. મધરનું નામ, ફાધરનું નામ અને ઈમેલ આઈડી હોય તો ઈમેલ આઈડી નાખવાની રહેશે. અહીં હું મધરનું નામ લખું છું અને ઈમેલ આઈડી તો ઈમેલ આઈડી નાખી દઈએ. હવે કોઈને ઈમેલ આઈડી બનાવેલો ન હોય તો ન નાખે તો ચાલશે, પણ મધર અને ફાધરનું નામ તમારે નાખી દેવાનું રહેશે. હવે નેક્સ્ટ કરીએ. નેક્સ્ટ કરતાની સાથે જ આ રીતે પ્રોસેસ થશે અને તમારો આ OTR Number મળી જશે. આ રીતે તમારો OTR નંબરનો સ્ક્રીનશોટ કે એવું કંઈ તમારે રાખી મૂકવાનો રહેશે. આ રીતે તમારો OTR Number મેળવી શકાશે. અહીં આપણે લોગિન કરીએ. OTR Number સાથે જ અહીં તમારે આ અહીં વાંચી લેવાનું રહેશે કે password has has been send to your mobile number, કે તમારે આ જે પાસવર્ડ તમારા મોબાઈલ નંબર પર મોકલી આપવામાં આવ્યો છે એ તમારે તમારા સ્માર્ટફોનમાં, એટલે કે તમારા જે કંઈ એસએમએસ આવ્યો હશે તે તમારે નોટ કરી લેવાનું રહેશે. આપણે અહીં કરીએ લોગિન. લોગિન પર ક્લિક કરીશ અને આ તમારે OTR Number ખાસ કરીને નોટ કરી લેવાનો રહેશે.
હવે અહીં બે ઓપ્શન છે લોગિન કરવા માટે, એક તો યુઝિંગ આધારથી અને લોગિન યુઝિંગ ઓટીઆરથી. આધારથી પણ કરવું હોય તો થઈ જાય, કારણ આધારથી કરશો તો આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર હશે તેના પર ઓટીપી જશે, અને લોગિન યુઝિંગ OTR એટલે તમારા પર પાસવર્ડ પણ આવી ગયેલો હશે એસએમએસમાં. આપણે OTR કરીએ. અહીં મારો OTR Number not કરી કરી દીધેલો તે હું નાખી દઈશ અને પાસવર્ડ નાખી દઈશ, તે મારા એસએમએસથી આવી આવી ગયો છે તે એન્ટર કરી દઈશ. અને પાસવર્ડ એન્ટર કરવાની સાથે જ હું લોગિન કરીશ. લોગિન કરતાની સાથે અહીં તમને પાસવર્ડ ચેન્જ કરવાનું કહે છે. અહીં તમારે કરંટ પાસવર્ડ નાખવાનો રહેશે, એટલે કે તમારે જે તમારા સ્માર્ટફોનમાં એટલે કે તમારા એસએમએસમાં જે પાસવર્ડ આવ્યો હશે તે તમારે નાખવાનો રહેશે. એ કે તમારે બીજો પાસવર્ડ બનાવવાનો રહેશે. અહીં જૂનો પાસવર્ડ નાખીને નવો પાસવર્ડ એક બનાવવાનો રહેશે. હું આ જૂનો પાસવર્ડ નાખી દઉં અને ત્યારબાદ નવો પાસવર્ડ નવો પાસવર્ડ હું મારી રીતે બનાવીશ. અહીં તમારે આ વાંચી લેવાનું રહેશે ખાસ કે પાસવર્ડ કેવી રીતે બનાવવાનો છે. ઓછામાં ઓછા આઠ આઠ કેરેક્ટર હોવો જોઈએ, પછી એક કેપિટલ લેટર કે એવું હોવું જોઈએ, એક લોઅર કેસ એટલે કે સ્મોલ સ્મોલ લેટર પણ હોવું જોઈએ, પછી સ્પેશિયલ કેરેક્ટર જેમ કે એટ the rate, hash એ રીતે કરવાનો છે, અને વન ડિજિટ એટલે કે એક મો એક આંકડા આંકડા તરીકે પણ હોવો જોઈએ. એ બધાનું કોમ્બિનેશનથી તમારે પાસવર્ડ બનાવવાનો રહેશે. હું પાસવર્ડ બનાવી દઉં. નવો પાસવર્ડ બને તેને કન્ફર્મ કરવા માટે પછી ફરીથી બનાવવાનું રહેશે, ફરીથી એન્ટર કરવાનું રહેશે રહેશે અને ત્યારબાદ આ કેપ્ચા કોડ નાખવાનો રહેશે. કેપ્ચા કોડ નાખતાની સાથે જ આપણે સબમિટ કરી દઈશું. હવે નેક્સ્ટ કરીએ. Your password has been successfully change, એટલે કે તમારો જૂનો પાસવર્ડ હતો તે ચેન્જ થઈ ગયો છે. હવે કોઈક વાર એવું થતું હોય કે તમારું ફેસ ઓથેન્ટિકેશન થઈ જતું હોય અને રેફરન્સ નંબર પણ મળી જતો હોય, તો રેફરન્સ નંબર બનતો હોય તો રેફરન્સ નંબરથી પણ તમે અહીં અધ વચ્ચેથી અટકી ગયો હશે તો તમે રેફરન્સ નંબર તમારા પર આવી ગયો હશે એસએમએસથી. રેફરન્સ નંબરથી તમારે કેવાયસી કરી લેવાનું છે. રેફરન્સ નંબરથી કેવાયસી કરવા માટે તમારે આ ઈ કેવાયસી બેઝ ઓથેન્ટિકેશન એના પર એના પર ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરતાની સાથે જ reference number reference number R M કરીને સમથિંગ કંઈ હશે, એ તમારે સેન્ડ ઓટીપી કરતાની સાથે, ઓટીપી નાખતાની સાથે જ તમારે આધાર આધાર ફેસ ઓથેન્ટિકેશન લેવાનું રહેશે અને અને કેવાયસી થઈ જશે. અને તમારે મોબાઈલ નંબર ચેન્જ કરવો હોય તો તે પણ કરી શકશો અહીંયાથી OTR નંબરથી અથવા તો રેફરન્સ નંબરથી, એ તમારે કરવાનું રહેશે. સિમ્પલ સેમ જ પ્રોસેસ છે. ત્યારબાદ હવે હું કરું લોગિન. લોગિન કરતાની સાથે અહીં OTR નંબર નાખી દઉં અને મેં જે પાસવર્ડ બનાવ્યો છે તે પાસવર્ડ નાખી દઉં અને લોગિન કરીશ. લોગિન કરતાની સાથે જ આ ટાઈપનું એની એક પ્રોફાઇલ બની રહી પ્રોફાઇલ બની ગઈ હશે અને આ એક તમારો OTR બની ગયો હશે. એ ઓટીઆરથી તમારે સ્કોલરશીપનું ફોર્મ ભરો ત્યારે આ તમારો OTR નંબર નાખવાનો રહેશે અને તમારો મોબાઈલ નંબર પર વેરીફાઈ થઈ ગયો હશે, તમારું ફાધરનું નામ, મધરનું નામ, પછી આ બધું વેરીફાઈ થઈ ગયું છે. આધાર આધાર સીડિંગ એટલે કે તમારે બેંક સાથે આધાર સીડિંગ થઈ ગયેલું છે. પછી રિલેશનશીપ આધાર હોલ્ડર એટલે કે સેલ્ફ ઈ કેવાયસી થઈ ગયેલું છે તે બતાવશે, તમારો આધાર કાર્ડ નંબર બતાવશે અને તમારી ઈમેલ આઈડી, તમારે ઈમેલ આઈડી વેરીફાઈ કરો તો એ વેરીફાઈ પણ થઈ જશે. વેરીફાઈ કરતાની સાથે જ અહીં તમારે સેન્ડ ઓટીપી કરી ઈમેલ આઈડી પર ઓટીપી જશે. એ તમારે કરવું હોય તો કરી શકો, નહીં કરવું હોય તો પણ વાંધો નહીં. મારે જે ઈમેલ આઈડી વેરીફાઈ કરવી છે એટલે ઈમેલ આઈડી પર ઓટીપી ગયો હશે. ત્યારબાદ કેપ્ચા અને અપડેટ કરી દઉં. હવે મારી જે ઈમેલ આઈડી હશે એ પણ વેરીફાઈ થઈ ગઈ, મોબાઈલ નંબર પણ વેરીફાઈ થઈ ગયો અને OTR પણ મળી ગયો. હવે આ તમારું OTR સ્કોલરશીપનું ફોર્મ ભરો ત્યારે તમારે નાખવાનું રહેશે. હવે આ ટાઈપ આ રીતે તમે OTR નંબર મેળવી શકો. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય, કામનો લાગ્યો હોય તો ઘણા લોકો સુધી પહોંચાડજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ પણ ભૂલતા નહીં. અને તમારે કોમેન્ટ જરૂર કરવાની છે, કોઈ પણ જાતના ઇસ્યુ આવે તો એનું હું જેમ બને તેમ, જેમ પોસિબલ થાય તેમ જલ્દીથી રિપ્લાય આપીશ. તો મિત્રો, હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં સુધી ગુડ બાય, જય હિન્દ.